ભુજમાં અટલ બિહારી વાજપેયીની જન્મ જયંતિની ઉજવણી. ભારતીય જનતા પાર્ટીના શહેર સંગઠન ભુજ નગરપાલિકા દ્વારા અટલ બિહારી વાજપેયીની જન્મ જયંતિ સોમી ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે પ્રતિમાને હારારોપણ કરીને ઉજવણી કરાઈ. Story report by Karan Vaghela, Bhuj.
આજે અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ પ્રસંગે શ્રદ્ધાસુમન કરી એના સ્વભાવ, એના સિદ્ધાંત, એની કામ કરવાની પદ્ધતિ યાદ કરી અને લોકો એના જીવનમાંથી કંઈક મેળવે એવા હેતુથી આજે ભારતીય જનતા પાર્ટીની શહેર સંગઠન, તાલુકા, નગરપાલિકા સૌ મળી અને સ્વાભાવિક છે કે પાર્ટીની સ્થાપનાથી, સંઘની સ્થાપના, ભારતીય જનતા પાર્ટીની સ્થાપનામાં વાજપેયીનું યોગદાન, એના સ્વભાવ, એના સિદ્ધાંત, એની નીતિ નીતિ રીતિ આજે પણ લોકો યાદ કરે છે. શાસન કરવું, શાસનમાં હોવું એ બીજી વસ્તુ છે, પણ સાત્વિકતા, રાષ્ટ્રવાદ, સમાજવાદ, સામાજિક સમરસતા, આ વાજપેયીના જે ગુણ હતા, માત્ર રાજકીય નહીં પણ સામાજિક રમ સમરસતા કેમ વધે, લોકો છેવાડાના માણસને તકલીફમાંથી બહાર કેમ નીકળે, સમસ્યાઓ છે જ પણ સમસ્યામાંથી રાહત કેમ થાય, આવો એનો સ્વભાવ, મૂલ્યનિષ્ઠ રાજનીતિ જેને કહેવાય કે રાજનીતિ તો ઘણા કરતા હોય પણ સિદ્ધાંત સાથે મૂલ્યનિષ્ઠ રાજનીતિ જે શીખવી હોય, જેને કરી હોય તો એ સદૈવ વાજપેયીજીમાંથી શીખ મળે છે. સ્વાભાવિક છે કે પાર્ટી આટલી મોટી થઈ તો આવા અનેક નેતાઓ સિદ્ધાંત, સ્વભાવ અને નીતિ રીતિ અને લોકોની ચાહનાથી પાર્ટી આ સ્તરે પહોંચી છે. આવા મૂલ્યનિષ્ઠ રાજનીતિમાંથી વર્તમાન સ્થિતિના કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ આગેવાનોને શીખ લેવી જોઈએ, કંઈક એના જીવનમાંથી ઉતારી અને જે પોતાનો વ્યવહાર કરતા હોય, પોતાના જે સમય વિકાસના કામ કરતા હોય, એમાં પણ વાજપેયીજીના સ્વભાવ, સિદ્ધાંતને, નીતિ રીતિને અમલમાં મૂકી અને લોકો વચ્ચે જઈ અને મૂલ્યનિષ્ઠ રાજનીતિ કેને કહેવાય. રાજનીતિ બધે હોતી હોય પણ રાજનીતિમાં કાવા દાવા નહીં, નિષ્ઠાવાન, સ્પષ્ટ આદર્શ જે રાજનીતિ કરી વાજપેયીમાંથી શીખ લેવી એવી હું અત્રેથી ભારતીય જનતા પાર્ટી અમારી આખી ટીમને, અમે પણ સાથે એનામાંથી શીખ લઈને આવતા દિવસોમાં લોકો વચ્ચે જે લોકો માટે કામ કરીએ એવી હું આજે શ્રદ્ધાંજલિ અને પુષ્પાંજલિ આપું છું.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે.
અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.